સિવિલ ડિફેન્સ મોક ડ્રીલ અંગે આમોદ નગરપાલિકા ખાતે બેઠક યોજાઈ. ભારત દ્વારા પાકિસ્તાન સામે ઓપરેશન સિંદૂર હેઠળ એરસ્ટ્રાઇક કરવામાં આવી હતી અને પાકિસ્તાનમાં હયાત અનેક આતંકવાદી ચોકીઓ ફૂંકી મારવામાં આવી હતી, ત્યારે નગરજનોને યુદ્ધની સ્થિતિથી વાકેફ કરવા અને સાવચેતીના ભાગરૂપે આમોદ નગરપાલિકા ખાતે આજરોજ વેપારી આગેવાનો, નગરસેવકો તેમજ રાજકીય પાર્ટીઓના આગેવાનો સાથે બેઠક યોજવામાં આવી હતી. જેમાં ભારત પાકિસ્તાન યુદ્ધની જાણકારી આપવા માટે મોક ડ્રીલ અંગે મામલતદાર વિનોદચંદ્ર ઝરીવાલા, પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયા અને મુખ્ય અધિકારી પંકજ નાયક દ્વારા યુદ્ધની સ્થિતિમાં સાંજે 4 કલાકે સાયરન કેવી રીતે વાગશે તે અંગે સમજ આપવામાં આવી હતી. આ ઉપરાંત સાંજે 7:30 કલાકથી 8 કલાક સુધી અંધારપટ રાખવા જણાવ્યું હતું. મોક ડ્રીલ માટે મંદિર તેમજ મસ્જિદમાં સાયરન વગાડી નગરજનોને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી હતી. આ અંગે આમોદ નગરપાલિકા દ્વારા તમામ વિસ્તારમાં રિક્ષા ફેરવી મોક ડ્રીલ અંગેની સૂચના આપવામાં આવી હતી. તેમજ ખોટી અફવાઓથી દૂર રહેવા અને કંઈક બનાવ બને તો વહીવટી તંત્રનો સંપર્ક કરવા જણાવ્યું.
નાગરિકોને જણાવવાનું.